નમસ્કાર, કેમ છે મારા વાલા દર્શક મિત્રો? મજામાં? હું HARISH SHISHANGIYA રાજકોટથી. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ લખતર અને એમાં ભાઈ રવિભાઈ લખતરિયા તમને વાત કરશે. હાલીએ, લઈ લે હાથમાં ને બોલો જી બોલવું હોય.
જય માતાજી, જય રામા બાપા. આવતીકાલ એટલે લખતરિયા પરિવારનો સોનાનો સૂરજ. સમસ્ત લખતરિયા પરિવાર સંગઠન ગુજરાત દ્વારા આવતીકાલે ભવ્ય ત્રિવેણી સંગમ કાર્યક્રમનું આયોજન છે, જેનું આપ જોઈ રહ્યા છો લાઈવ. અને મારા તમામ લખતરિયા પરિવારના સભ્યોને વિનંતી કે આખો કાર્યક્રમ લાઈવ જોવા માટે આપના યુટ્યુબના ચેનલમાં HARISH SHISHANGIYA search કરજો, તમને આખે આખો કાર્યક્રમ દેશ વિદેશમાં લાઈવ દેખાશે. અને ટૂંક સમયમાં થોડાક લગભગ થોડીક ક્ષણોમાં જ અમે આની લિંક લખતરિયા પરિવારના તમામ ગ્રુપમાં શેર કરશું. તો આપ સૌ દેશ વિદેશમાં ગુજરાતના ખૂણે ખૂણે જ્યાં પણ લખતરિયા પરિવાર, લખતરિયાનો અને દીકરીઓને આવતીકાલે પધારવા સમસ્ત લખતરિયા પરિવાર સંગઠન ગુજરાત તરફથી ભાવભર્યું આમંત્રણ છે. ચાલો લખતરિયા પરિવાર, ચાલો લખતર.
હવે ઓલી પાછલી સ્વિચ કરીને બતાવી દો બધી
એ પછી પછી કરાય યાર, એક બતાવું બતાવી.
છે. यहाँ से नहीं चलेगा.
હા, વિપુલભાઈ આવી ગયા. હાલો હાલો, અમારે.